નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વર્ષ 2014 પહેલાં ભારતની ડિજિટલ ઓળખ ખૂબ જ મર્યાદિત હતી. ઇન્ટરનેટ દેશના ફક્ત થોડા મોટા શહેરો સુધી જ મર્યાદિત હતું. લોકો ટેકનોલોજીથી ખાસા દૂર હતા અને સરકારી સેવાઓ પણ ધીમે ધીમે ચાલતી હતી. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશે ઐતિહાસિક છલાંગ લગાવી અને ડિજિટલ ક્ષેત્રમાં જબરજસ્ત વિકાસ કર્યો. હવે ભારત ફક્ત ટેકનોલોજીનો ઉપયોગ જ નથી કરતું, પરંતુ વિશ્વને ડિજિટલ મોડેલ પણ શીખવી રહ્યું છે. ચાની કીટલી પર એક કટિંગ ચાયનું પેમેન્ટ હોય કે હાઈવેની નાનકડી રેંકડી ઉપર મકાઈના ભુટ્ટાની ચૂકવણી હોય કે પછી કોઈ મોટા હોમ અપ્લાયન્સીસની ખરીદી હોય, શિક્ષણથી લઈને શાકભાજી ખરીદવા સુધીની કે પિનથી લઈને પિયાનો સુધી દેશના દરેક ક્ષેત્રમાં ડિજિટલ સેવાઓનો ઉપયોગ થાય છે. ફોનપે, ગૂગલ પે, પેટીએમ આવી એપ્સ એ ડિજિટલ ચૂકવણીને વધુ મજબૂત બનાવી રહી છે. ડિજિટલ પેમેન્ટની આ નવી વિચારસરણીએ લોકોની માનસિકતા પણ બદલી છે અને દિવસે ને દિવસે આ ડિજિટલ પેમેન્ટનો વ્યાપ ખૂબ જ વિસ્તરી રહ્યો છે. તમને નવાઈ લાગશે કે UPIનો વપરાશ એટલી હદે વધી ગયો છે કે તેણે બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે, એટલે સુધી કે આઈએમએફે તાજેતરમાં UPIની પ્રશંસા કરતા એવું કહ્યું કે આપણું આ મોડેલ અન્ય દેશો માટે પણ બેન્ચમાર્ક બની શકે છે. ત્યારે આજે આપણા મુદ્દા આપણી વાતમાં વાત કરીશું ભારતની આ ડિજિટલ ક્રાંતિની, UPI ભારતની નવી ઓળખ. આ વિષય માટે ચર્ચા કરવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નિવૃત્ત બેન્કર શ્રી પ્રવીણસિંહજી જાડેજા, સ્વાગત છે સર આપનું, તથા વિષય નિષ્ણાત શ્રી ઉપાસકભાઈ શાહ, આપનું પણ સ્વાગત છે. આજની ચર્ચામાં અને દૂરદર્શન સ્ટુડિયોમાં આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલો સવાલ પ્રવીણસિંહજી હું આપને કરવા માંગીશ કે આ UPI અને UPIના વિકાસ માટે આપ અમારા દર્શક મિત્રોને શું કહી શકો?
જી,
એક બેન્કર તરીકેનો દ્રષ્ટિકોણ આપ રજૂ કરો પ્લીઝ.
આપણા દેશમાં આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે કોઈને ચૂકવણું કરવું હોય તો સામાન્ય રીતે આપણે કેશ અથવા ચેકથી પેમેન્ટ કરતા.
હમ હમ
હવે એમાં ઘણા બધા જોખમો અને સમયનો પણ વપરાશ વધારે થતો.
હમ હમ
વિશ્વભરમાં જ્યારે બીજા દેશો એ વર્ષોથી ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરી રહ્યા હતા, ત્યારે ભારત સરકારે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નક્કી કર્યું કે ભારતની અંદર પણ ડિજિટલ પેમેન્ટનો વપરાશ વધવો જોઈએ.
હમ હમ
અને 2016માં UPI એટલે કે યુનિફાઈડ પેમેન્ટ સિસ્ટમ એની શરૂઆત થઈ અને ગવર્મેન્ટ સંચાલિત એક corporation NPCI, National Payment Corporation of India, એના દ્વારા આની શરૂઆત કરી.
hmm hmm
શરૂઆતમાં ખૂબ ઓછા લોકો એને વાપરતા અને એના ફાયદાઓ જેમ જેમ થતા ગયા, એના જે કંઈ વપરાશ કરતા અને લોકો જેને ફાયદો થાય એ બધા એને વાપરતા થયા.
હમ
અત્યારે per day 1.37 million transactions UPI દ્વારા થઈ રહ્યા છે.
hmm અરે વાહ! હમ હમ રોજના?
રોજના 1.337 million transactions રોજના, અને વાર્ષિક રીતે ગણીએ તો 18 બિલિયન કરતાં વધારે ટ્રાન્ઝેક્શન થાય છે અને 24 લાખ કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શનો એ આ ડિજિટલ પેમેન્ટ થકી થઈ રહ્યા છે.
હમ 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 બિલકુલ, પણ ત્યારે સવાલ એ થાય કે રાતોરાત તો આ કંઈ થયું નથી. 2016માં જ્યારે યુપીઆઈની શરૂઆત થઈ ત્યારથી માંડીને આપ જે કહો છો એ આજના સ્થળે પહોંચવા માટેની યાત્રામાં શું શું થયું?
હા, આ રાતોરાત કોઈ પણ ક્રાંતિ થઈ શકે નહીં.
હમ
ભારતે જે ડિજિટલ ક્રાંતિ, હું એને ક્રાંતિ જ કહીશ, કારણ કે સામાન્ય લોકો પણ જ્યારે કોઈ પણ વસ્તુનો વપરાશ કરતા થાય ત્યારે એ ક્રાંતિના રૂપમાં ઓળખાય.
બિલકુલ. હમ
તો આ ક્રાંતિ માટે ભારત સરકાર, આરબીઆઈ, જુદી જુદી બેન્કો અને વપરાશકર્તાઓ, આને માટે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક પોલિસી અને એક પ્રોસેસ એ સ્થાપિત કરવામાં આવ્યો.
હમ હમ હમ
અને એક નોમેનક્લેચર છે જેને જેમ તરીકે ઓળખવામાં આવે છે, JAM.
હમ હમ હમ
જે એટલે જનધન એકાઉન્ટ, એ એટલે એની આધાર કાર્ડ સાથે લિંકિંગ અને દરેક એકાઉન્ટની સાથે મોબાઈલ નંબર.
હમ હમ
આ ત્રણ વસ્તુ અને એને લગતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ સરકારે સ્થાપિત કર્યું અને એને લીધે ડિજિટલ પેમેન્ટનો વપરાશ ધીમે ધીમે લોકોને વિશ્વાસ આવતો ગયો, વધતો ગયો.
કરેક્ટ.
અને સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે આ 24/7 અવેલેબલ છે આ ફેસિલિટી.
હમ હમ
તમે કોઈપણ વ્યક્તિને પેમેન્ટ કરી શકો છો, પૈસા મેળવી શકો છો 24 કલાક સાતે 7 દિવસ. બેન્કોનો સમય જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે, કેશ ટ્રાન્ઝેક્શન માટે લિમિટેડ હતો, એટલે અને તરત જ એનો આપણને સંદેશ દ્વારા, SMS દ્વારા આ વપરાશકર્તાને, બંને પક્ષકારોને SMS દ્વારા જાણકારી મળે છે અને તમે જો સુરક્ષિત પણ છે, સ્વિફ્ટ છે અને એની ઉપર કોઈ ચાર્જ નથી.
હમ હમ એટલે સુરક્ષિત પણ છે.
આ ટોટલી ફ્રી છે.
હમ બિલકુલ. ઉપાસકભાઈ, આપને સવાલ એ પૂછવાનો થાય કે UPI ભારતને વૈશ્વિક રિયલ ટાઈમ પેમેન્ટ માર્કેટમાં અગ્રણી બનાવી દીધું છે અને હમણાં જે આઈએમએફે સ્ટેટમેન્ટ કર્યું અને એમણે જે એમના આંકડાઓ રજૂ કર્યા એ ખરેખર દુનિયા આખી એનાથી ચકિત થઈ ગઈ છે. તો આઈએમએફના જે અવલોકનો છે એના વિશે આપ અમારા દર્શક મિત્રોને કંઈ કહી શકો?
આઈએમએફે એક ઇમ્પોર્ટન્ટ વર્ડ યુઝ કર્યો છે એમના રિપોર્ટમાં, એ છે ઇન્ટરઓપરેબિલિટી.
હમ હમ હમ
એ વર્ડ સમજવો બહુ અગત્યનો છે.
હમ
એની એ જ મોટું કારણ છે UPIના સક્સેસ પાછળ. ઇન્ટરઓપરેબિલિટી એટલે શું? આપણે એક એક્ઝામ્પલ લઈએ.
હમ
આપણે કોઈ પણ બેંકમાં અકાઉન્ટ ખોલાવીએ, મારું લેટ્સ સે અકાઉન્ટ હોય એસબીઆઈમાં, તમારું અકાઉન્ટ બેંક ઓફ બરોડામાં, મારે મારા ખાતે તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવા તો આપણે કરી શકીએ.
હમ હમ હમ
એ જ આઈ ટુ મોબાઈલમાં, વર્ષો પહેલાં મોબાઈલમાં તમે તમારો નંબર વોડાફોનમાં હોય તો તમે એરટેલમાં શિફ્ટ ના કરી શકો, પણ થોડા વર્ષો પછી તમે કરી શકતા હતા.
હમ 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 હમ
એવી જ રીતે UPIમાં પણ તમે એક એપ યુઝ કરો છો, જેમ કે તમે પેટીએમ યુઝ કરો છો, તમે એ એપથી પૈસા તમે ફોનપેના UPI એપ પર મોકલી શકો છો.
હમ હમ હમ
એ ઇન્ટરઓપરેબિલિટી ભારતે બનાવી છે.
ઓકે.
એ જે ડેવલપ કન્ટ્રીઝ છે, જેમ અમેરિકા છે, યુરોપ છે, યુકે છે, એ કન્ટ્રીઝમાં હજી ઇન્ટરઓપરેબિલિટી આવી નથી.
હમ
એમાં હજી એક એપમાંથી બીજી એપમાં પૈસા ટ્રાન્સફર થતા નથી. એ ખાલી ઇન્ડિયાવાળા હજી સુધી કર્યું છે અને એના લીધે UPIનું એડોપ્શન બહુ વધારે થયું છે.
હમ
તમને એક આંકડો આપું તો જે સાહેબે કીધું, ગયા મહિને 18 બિલિયન ટ્રાન્ઝેક્શન થયા હતા UPIના ઇન્ડિયામાં.
હમ
એમાં 40% ટ્રાન્ઝેક્શન બે એપના વચ્ચે થયા હતા, જે બે અલગ એપના વચ્ચે.
હમ હમ હમ
એટલે આપણે જોવા જઈએ તો 18 બિલિયનના 40% ટ્રાન્ઝેક્શન બિટવીન ટુ એપ્સ.
હમ
એના લીધે UPI become successful.
બિલકુલ બિલકુલ. એક દર્શક મિત્ર જોડાયા છે, દિનેશભાઈ પ્રજાપતિ. જી દિનેશભાઈ, આપ શું કહેવા માંગો છો?
હું કે આપણે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં બીજાના ખાતામાં ભૂલથી પૈસા જતા રહે તો એનું કેવી રીતે આપણે પાછા લાવવાના?
હા, આજ વાત કરતા હતા પ્રવીણસિંહજી, આપ આનો જવાબ આપી શકશો? કારણ કે આ દરેક વ્યક્તિને આ એક ચિંતા પણ હોય છે કે મારા પૈસાનો મિસયુઝ ન થઈ જાય અથવા કંઈ ગેરઉપયોગ ન થઈ જાય, મારા ડેટાનો ગેરઉપયોગ ન થઈ જાય અને મારાથી ભૂલ થઈ જાય તો શું? ખૂબ સુંદર સવાલ છે દર્શક મિત્રોનો.
આપણે દર્શક મિત્રએ જે વાત કરી એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે છે.
હમ
UPI એક એવી એપ છે કે જેના થકી આપણે આપણા જે પૈસા છે એ મેળવી શકીએ છીએ, ચૂકવી શકીએ છીએ અને એને માટે એક QR code જે હોય એ સ્કેન કરવાનો હોય છે.
હમ હમ હમ
UPIનો જે મુખ્ય ફાયદો છે એ આ જ છે કે તમારે સામેવાળા વ્યક્તિનો બેંક એકાઉન્ટ નંબર, એની બ્રાન્ચનું નામ, એનો આઈએફએસસી કોડ કે કંઈ પણ આપવાની જરૂર રહેતી નથી.
હમ હમ
માત્ર ને માત્ર ફોન નંબર અથવા UPI આઈડીથી પેમેન્ટ કરવાનું છે.
હમ
તો પહેલાં તો દર્શક મિત્રો, આપણે એ સમજવાનું છે કે UPI અને ઓનલાઈન પેમેન્ટ બંને અલગ વસ્તુ છે. પણ ઓનલાઈન પેમેન્ટની જ્યારે તમે વાત કરી છે તો ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે પહેલાં આપણે ખૂબ સાવચેતી રાખવી. અત્યારે તમારી બેંક તમને ઓનલાઈન પેમેન્ટ કરો ત્યારે કરેક્ટનેસ ઓફ એકાઉન્ટ નંબર એ તમે પહેલાં જોઈ શકો છો.
હમ
છતાં પણ જો કોઈ ફ્રોડલન્ટલી અથવા તો કોઈ વ્યક્તિ તમને ભરમાવીને પૈસા લઈ જાય તો 1930 આ નંબર દરેકે યાદ રાખવાનો છે.
હમ હમ
1930 નંબર ઉપર તમે ફરિયાદ કરી શકો અને તમારા ટ્રાન્ઝેક્શન, હા
ભૂલ થઈ હોય તો પણ, એટલે કોઈ ફ્રોડ નથી, પણ મારાથી જ કંઈ નંબર લખવામાં ભૂલ થઈ ગઈ હોય કે એવું કંઈ હોય.
હા હા તો તમે જણાવી શકો કે આ જે પૈસા છે, જનરલી કોઈપણ ટ્રાન્ઝેક્શનની અંદર આપણે સામેવાળા વ્યક્તિને લેણું હોવું જોઈએ. તમે કોઈ પણ લેણા વગર કોઈને ચૂકવી દીધા છે અને ભૂલ થઈ છે તો પહેલાં તો એને ફોન કરીને આપણે કહી શકીએ કે આ ભૂલથી થયું છે.
હમ
જો સારો વ્યક્તિ હોય તો તમને તરત જ ટ્રાન્સફર કરી શકે.
હમ હમ
અધરવાઇઝ તમે 1930 ઉપર જાણ કરો કે આ પેમેન્ટ ખોટું ગયું છે, તો તમારા પૈસા શક્ય એટલી જલ્દીથી એ લોકો ફ્રીઝ કરી અને પરત મેળવવામાં તમને મદદ કરી શકે.
અને આ જલ્દીનું ડ્યુરેશન કેટલું છે? કેટલા સમયમાં જો મેસેજ મળે તો?
સામાન્ય રીતે આપણે ભૂલ થઈ હોય તો તરત જ આપણને ખબર પડે. જેટલા જલ્દી આપણે કરી શકીએ એટલું સારું, પણ વિધિન 24 અવર્સ જો થઈ જાય તો એ પૈસા પાછા મળવાની શક્યતા વધી જાય છે.
હા, ઓકે. જી, દર્શક મિત્રો, ચર્ચા ચાલુ રાખીશું, તે દરમિયાન લઈએ એક નાનકડો વિરામ.
મોરી રે માડીના મનડે તે એવા વાંકો વસ્યા રે લોલ.
આ લગ્નના ગોણા ભલે ભેગા ના થયા, પણ ઓણા તો ભેગા થાય ને.
હવે હો વાતની એક વાત, જે કુવે સતવાદી હરિશ્ચંદ્રનો અવતાર બન્યો તો એ જ કુવે એની હગલીને હાચો હાથ સંભળાઈ દે.
ધતિંગને નસીબ માનીને ચાલવાનું ને એ નસીબે લખી આલેલા કપાતર જોડે જન્મારો કાઢવાનો.
સઈ મોરી રે.
જોસેફ મેકવાનની નવલકથા પર આધારિત ધારાવાહિક મારી પરણેતર નિહાળો દર શનિવારે સાંજે 6 કલાકે ડીડી ગિરનાર પર.
સઈ મોરી સઈ મોરી રે.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે 9 કલાકે ડીડી ગિરનાર પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. પ્રવીણસિંહજી, સવાલ એ થાય કે UPI 2016માં શરૂ થયું, આમ કહી શકાય કે હજી તો 10 વર્ષ પૂરા નથી થયા અને પહેલાં જ દસકામાં આટલી હદે એ સફળ થયું છે, તો UPIની સફળતાનું રાજ શું છે? સિક્રેટ શું છે કે UPI આટલું બધું સફળ થયું અને એના ફાયદા શું છે? અમારા દર્શક મિત્રોને કહી શકો?
તમારો ખૂબ સુંદર પ્રશ્ન છે. કોઈપણ વસ્તુની સફળતા પાછળ મુખ્ય કારણ એ હોય કે એના જે વપરાશકર્તાઓ છે, એની સાથે જે સંકળાયેલી સંસ્થાઓ છે, એ બધાને એની અંદર ફાયદો હોય.
હમ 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 હમ
જો UPI પેમેન્ટ સિસ્ટમ આવી એ પહેલાં આપણા દેશમાં મોટાભાગના વ્યવહારો વિસા અને માસ્ટર જેવી ફોરેન કંપનીઓ દ્વારા સેટલમેન્ટ થતા.
હમ હમ
એની અંદર એ લોકોનો અમુક ચાર્જીસ રહેતા. વળી આપણા જે ડેટા છે એ ફોરેન કંપનીઓ હોવાને કારણે આપણો જે બેંક એકાઉન્ટ ડિટેલ્સ અને ડેટા એ ફોરેનના સર્વરની અંદર સ્ટોર કરવામાં આવતા, એટલે પ્રાઇવસીની જોખમતા.
પ્રાઇવસીને જોખમ રહે. હમ હમ
જ્યારે UPI એ આપણું પોતાનું છે, National Payment Corporation of India જે ભારત સરકારનું સાહસ છે એ એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે.
હમ હમ
એની અંદર વપરાશકર્તા એટલે ગ્રાહકો, મેળવનાર એટલે વેપારીઓ અને બેન્કો, બધાને ફાયદો છે.
હમ હમ હમ
આ 24/7 અવેલેબલ છે, સિક્યોર છે અને એની અંદર કન્વિનિયન્સ છે કે તમારે કોઈ લાંબી ડેટા ડિટેલ્સ આપવી પડતી નથી.
હમ
કોઈપણ વ્યક્તિને પેમેન્ટ કરતી વખતે બેંક, બેંકનું નામ, શાખા, આઈએફ ખૂબ જ ઇઝી થઈ ગયા.
હમ એટલે ટ્રાન્ઝેક્શન વધારે ઇઝી થઈ ગયા. હમ
અને એમાં એક અત્યારે ઓથેન્ટિકેશનની વાત કરીએ તો તમારે UPI પિન અને ફોન નંબર બે વસ્તુ જરૂરી છે.
હમ હમ હમ
પરંતુ હવે તો સરળતા એ થઈ ગઈ કે UPI લાઇટ નામનું જે એક નવું વર્ઝન આવ્યું એમાં તો તમે 500 રૂપિયા સુધીના પેમેન્ટ માટે પિન પણ આપવાની જરૂર નથી.
હમ હમ અચ્છા.
માત્ર QR code scan કરો અને ક્લિક કરો એટલે સામેવાળી વ્યક્તિને પૈસા. તો આ જે બધા ફાયદા છે એ ફાયદા ગ્રાહકોને અને વપરાશકર્તાને છે.
હમ
બેંકોને શું ફાયદો છે કે અલ્ટિમેટલી પેમેન્ટ એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી જાય, પરંતુ પૈસા તો બેંકો પાસે જ રહે છે, એટલે એ પૈસાનો ઉપયોગ બેંકો કરી શકે છે.
હમ હમ હમ
જ્યારે સરકારને શું ફાયદો છે કે આખું જે ટ્રાન્ઝેક્શન્સ છે એ બધા જ ફોર્મલાઇઝ થઈ ગયા, એટલે કે જે કેશ ટ્રાન્ઝેક્શન્સ છે એ ઘટી ગયા.
હમ હમ
ભારતની અંદર 6% પારદર્શિતા વધી, ટેક્સેબિલિટીના એની અંદર કોઈ છેતરપિંડી ના કરી શકે, એટલે સરકારને બધો ડેટા મળતો થયો.
એટલે પારદર્શિતા પણ વધી એના કારણે. હમ હમ
તો જેટલા પક્ષકારો છે એ બધાને ફાયદો છે, અને જ્યારે બધાને ફાયદો હોય ત્યારે એનો જે આપણી સફળતા એટલી છે કે UPIની સફળતા જોઈને અત્યારે વિશ્વના 8 દેશો, જેમાં સિંગાપુર જેવો ડેવલપ કન્ટ્રી પણ UPIનો ઉપયોગ કરતો થઈ ગયો છે,
બિલકુલ, સફળતા વધી જ જાય. હા. હમ મને લાગે છે આજથી જ એ શરૂ થયું, કારણ કે 17મી જુલાઈ વોઝ the date કે સિંગાપુર સાથેના એમઓયુમાં જેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું હતું કે હવે એફિલ ટાવર ઉપર જઈને તમે ટિકિટ UPIથી ખરીદી શકશો, તો એ પણ એક મોટી સફળતા જ કહેવાય.
લઈ શકશે.
ઉપાસકભાઈ, આપને સવાલ મારે એ પૂછવું છે કે UPIની સફળતામાં ફિનટેકની ભૂમિકા શું છે?
સો ફિનટેકે બહુ મોટો રોલ ભજવ્યો છે UPIના સક્સેસમાં.
હા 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 હા.
તો આપણે UPIનો સક્સેસ પહેલાં જાણીએ, શું સક્સેસ થયો. જેમ કે સાહેબે કીધું, 2016માં UPI ચાલુ થયું ત્યારે એડોપ્શન બહુ ઓછું હતું, લોકોને ખબર જ નથી UPI શું અને કેવી રીતે યુઝ કરાય.
હમ હમ હમ
પછી આવ્યું કોવિડ 2020માં, જ્યારે લોકોને કેશ આપણે ડર લાગતો કે વાયરસ આવશે, ત્યારે પેટીએમ બધાને ખબર પડી કે પેટીએમ કરીને એપ છે, એને પૈસા આપી શકો કોઈને, શાકભાજી લેવા જાઓ, કરિયાણું લેવા જાઓ.
હમ હમ હમ
એ રીતે ફિનટેકે મોટું ભવિષ્ય રોલ પ્લે કર્યો UPIને પોપ્યુલર કરવા માટે.
હમ હમ હમ
એ લોકો પછી નવી વસ્તુ લાવે, QR code, જેને આપણે હવે પહેલાં નંબર ટાઈપ કરવો પડે, હવે QR કોડમાં સ્કેન કરો ત્યારે પૈસા જતા રહે, તમારે એ મહેનત કરવી ના પડે, જ્યાં ખોટી જગ્યાએ રૂપિયા જાય નહીં.
હમ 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 પ્રિસિશન વધારે આવે QR કોડથી.
પછી કરે.
કરેક્ટ.
હવે પછી બીજી વસ્તુ લાવ્યા. હવે નાના નાના દુકાનવાળા હોય, લારીવાળા હોય, એ લોકોને કેટલા ખબર પૈસા કેટલા આવ્યા, ક્યારે આવ્યા. એ લોકો ધંધો કરતા 110 ગ્રાહક ઊભા હોય તો શું કરે?
હમ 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 કરેક્ટ.
એક સાઉન્ડ બોક્સ લઈને આવ્યા પેટીએમવાળા, ફોનપેવાળા, તમે પૈસા ભરો, સાઉન્ડ ત્યાં આવા જગ્યા આટલા રૂપિયા મળ્યા, એટલે એમને ફોન ખોલીને જોવો ના પડે.
હમ કરેક્ટ.
આ બધી ટેકનોલોજી લાયા ફિનટેકવાળા, જેના લીધે UPIનું એડોપ્શન વધ્યું.
હમ
બીજી બાજુ પહેલાં આપણે ફ્લાઇટની ટિકિટ બુક કરવી હોય તો શું થાય? તમે એજન્ટ જોડે બુક કરાવો, કાં તો ક્રેડિટ કાર્ડ યુઝ કરો, વિઝા, માસ્ટર કાર્ડ એવા યુઝ કરો, ટ્રેનની ટિકિટ માટે યુઝ કરો.
હમ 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 હમ
હવે UPIથી તમે ફ્લાઇટ ટિકિટ બુક કરો, ટ્રેન ટિકિટ બુક કરો, લાઇટનું બિલ ભરો, બધું કરી શકો છો.
હા
આ ફિનટેકે UPIને એડોપ્ટ કરી દરેક પેમેન્ટ સિસ્ટમમાં, જેના લીધે બધા UPIનો વપરાશ વધતો ગયો.
હા. કરેક્ટ. ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં અમારા એક દર્શક મિત્ર જોડાયા છે વડોદરાથી, અનિલભાઈ રાઠવા. જી અનિલભાઈ, આપ શું કહેવા માંગો છો? અનિલભાઈ?
હલો.
હા, અમારો અવાજ આવે છે?
હા, આવે છે.
હાજી, આપનો સવાલ કહેશો?
એટલે આપણે, હા, UPI આપણે મોબાઈલમાં એપ લોન્ચ કરીએ ને, તો એમાં આપણે કેટલા ખાતા એડ કરી શકીએ?
પ્રવીણસિંહજી, આપ.
આ તમે એક સાથે 4 બેંક એકાઉન્ટ લિંક કરી શકો છો અને તમારે જ્યારે પેમેન્ટ કરવું હોય ત્યારે તમને એ ચારે ચાર બેંક એકાઉન્ટ દેખાય. તમારે એમાંથી જે બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરવા હોય એ તમે કરી શકો છો.
અને એમાં કોઈ કન્ફ્યુઝન નથી થતું?
ના, એમાં તમે જેવું સ્ક્રીન પેમેન્ટ પર સ્ક્રીન આવે ત્યારે તમે બેંક એકાઉન્ટ સિલેક્ટ કરી શકો છો.
બેંક્સ અને ફિનટેક વચ્ચે ની આંતરક્રિયા કેવી છે એના વિશે આપ શું કહી શકો?
સાહેબે જે રીતે કીધું એ રીતે શું છે કે ફિનટેક એ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સને ટેકનોલોજીકલ સપોર્ટ પૂરો પાડે છે અને બેન્કો જે છે એ પ્યોરલી ફાઇનાન્શિયલ સંસ્થા છે.
હમ હમ
બંને સંસ્થાઓ મળી અને UPIને સફળ બનાવવા માટે ખૂબ મોટો ફાળો છે.
હમ
અને ફિનટેક જે છે એ સામાન્ય રીતે નાના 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 ગ્રાહકો એના હોય છે, એમની અંદર વિશ્વાસ વધારવાનું મોટું કાર્ય આની અંદર કર્યું છે.
હમ
અને ઇન્ટરઓપરેટેબિલિટીની જે વાત કરી સાહેબે, એ રીતે અલગ અલગ બેન્કો અને ફિનટેક વચ્ચે સમન્વય જ્યારે જળવાય ત્યારે જ આનો પ્રગતિ થઈ શકે.
હમ એક બીજા દર્શક મિત્ર જોડાયા છે, દિનેશભાઈ પ્રજાપતિ પાલનપુરથી. આપનો સવાલ કહેશો?
હા, નમસ્કાર મેડમ. મારો પ્રશ્ન એવો છે કે આપણે UPI દ્વારા વિદેશમાં કેવી રીતે વ્યવહાર કરી શકીએ છીએ અને UPI દ્વારા આપણે વ્યવહારો કરીને ભારતને કોઈ ઇન્કમ મળી શકે?
ખૂબ જ સરસ સવાલ છે.
આ જે પ્રશ્ન છે એ ઇન્ટરઓપરેટેબિલિટીનો છે અને બે દેશો વચ્ચે જ્યારે વ્યવહાર થતો હોય ત્યારે બંને દેશોની કરન્સી અલગ હોય.
હમ
હજુ સુધી એક દેશમાંથી બીજા દેશમાં પૈસા મોકલવા માટે UPIનો ઉપયોગ નથી થઈ શક્યો.
હમ
UPI એ જે તે રાષ્ટ્ર માટે જે તે કરન્સીની અંદર ટ્રાન્ઝેક્શન કરવા માટે છે, પરંતુ આના જે ભવિષ્યની અંદર જે સંભાવનાઓ રહેલી છે, કારણ કે બંને દેશોની જે સેન્ટ્રલ બેંક છે એની વચ્ચે અને મની એક્સચેન્જનો સવાલ આવે, એટલે જ્યારે મની એક્સચેન્જનો સવાલ આવે, ભારતમાંથી યુએસમાંથી કે યુએસમાંથી ભારતમાં પૈસા લાવવા હોય તો Indian rupee versus US dollar એનો જે રેટ હવે એ ક્ષણે ક્ષણે બદલાતો હોય અને એને માટે ઇન્ટરઓપરેટેબિલિટી હજુ સ્થાપિત કરવાની બાકી છે, પરંતુ અઢળક સંભાવનાઓ રહેલી છે અને હું ભવિષ્યમાં જોઈ શકું છું કે એક દેશમાંથી બીજા દેશમાં અને બીજા દેશમાંથી એક દેશમાં પૈસા લાવવા પણ UPI જેવી એપ દ્વારા સરળ બની જશે.
હમ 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 ખાસ કરીને NRI માટે આ ખૂબ જ ફાયદાકારક થાય.
સમયની થોડીક મર્યાદા છે, તો પ્રવીણસિંહજી, આપને હું કહેવા માંગીશ કે જ્યારે આ ટોપિક પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપ સંક્ષિપ્તમાં અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો અથવા કયું UPI વિશે કઈ ઇન્ફોર્મેશન આપવા માંગશો?
મારી એ જ સલાહ છે કે UPI એ આપણા દેશની સિસ્ટમ છે, ખૂબ જ સરળ છે, ખૂબ જ ઉપયોગી છે, દરેકને ફાયદાકારક છે અને એની અંદર કોઈ ચાર્જ લાગતો નથી.
હમ
એનાથી દરેક પક્ષકારોને ફાયદો છે. આપણે વિના સંકોચે કોઈપણ જાતનો સંશય રાખ્યા વગર UPIથી જો પેમેન્ટ કરીએ તો એનાથી સરકારને ફાયદો છે, એનાથી સામેવાળા વ્યક્તિને તરત પૈસા મળી જાય છે અને આપણે પણ એના હિસાબો રાખવા પડતા નથી.
હમ
બેંકની અંદર એની એન્ટ્રી રહે છે. એટલે હજુ તો આ આપણે અત્યારે ભલે એમ કહીએ કે UPI વર્લ્ડ લીડર છે અને UPI દ્વારા બીજા દેશો એને સ્વીકારે છે, પણ UPIની અંદર હજુ આનાથી 100 ગણો, 1000 ગણો વિકાસ શક્ય બને અને આપણે જેટલો વધુ વપરાશ કરીશું એટલો આપણા દેશના અર્થતંત્રને એનાથી ફાયદો થવાનો છે.
હમ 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 ફાયદો થશે. ઉપાસકભાઈ, આપને પણ એ જ કહેવા માંગીશ કે સંક્ષિપ્તમાં આપ દર્શક મિત્રોને કહી શકો કે UPIનું ભવિષ્ય શું છે?
UPIનું ભવિષ્ય છે બહુ ઉજ્જવળ.
હા.
UPI જે કેશ ફ્રી સિસ્ટમ છે, એનું એડોપ્શન વધશે, કારણ કે હજી મોબાઈલ પેનિટ્રેશન ભારતમાં હજી વધી રહ્યું છે, જેના લીધે બધાની જોડે સ્માર્ટફોન આવશે, લોકો ભણી રહ્યા છે, લોકોને શિક્ષણના લીધે UPI વાપરતા આવડશે.
હમ હમ હમ
યંગ જનરેશન જે આજે છે એ લોકો કેશથી દૂર જતી રહી છે, બધા UPI વાપરતા થયા છે અને એ વપરાશ ચાલુ રાખો.
હમ
અને ફિનટેક કંપનીઓ જે ભારતમાં બની રહી છે એ લોકો UPI પેમેન્ટ ઇન્ટરફેસને હજી એક્સપાન્ડ કરે, એમના સિસ્ટમમાં, ટેકનોલોજીમાં મોર સિક્યોર બનાવે, જેના લીધે ફ્રોડ થાય, ટ્રાન્ઝેક્શન ઓછા થાય અને UPI વિદેશમાં પણ વપરાય, જેના લીધે પેમેન્ટ ટ્રાન્સફર કરે બે કન્ટ્રી વચ્ચે ઇઝી થઈ જાય.
જી, ખૂબ સુંદર. પ્રવીણસિંહજી, આપ અને ઉપાસકભાઈ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આ UPI જેવા વિષય ઉપર ખૂબ જ ઉપયોગી માહિતી અમારા દર્શક મિત્રો સાથે શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, વિકસિત દેશોના પગલે ચાલતું ભારત હવે માર્ગદર્શકની ભૂમિકામાં આવી ગયું છે અને દુનિયાને રસ્તો બતાવવા માંડ્યું છે. મેરા દેશ બદલ રહા હૈ, આગે બઢ રહા હૈ, અને હજી ઘણું આગળ વધવાનું બાકી છે. આ જ વાત સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
કરી રહ્યા છે અને એને એપ્રિશિએટ કરી રહ્યા છે. તો જે એમણે સ્થાપના કરી છે ત્યારથી આજ દિન સુધી એનએસએસઓએ વિવિધ સર્વે ક્ષેત્રમાં કામ કરેલું છે અને એનએસએસઓ દ્વારા જે ડેટા એકત્રિત કરવામાં આવે છે તે ડેટાને આધારે સરકારને નીતિ ઘડવા માટે.